ભુજના પ્રખ્યાત ડૉક્ટર વિશાલ દેસાઈએ કાળઝાળ ગરમીમાં લૂથી બચવા માર્ગદર્શન આપ્યું. માર્ગદર્શનમાં ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે વધારે માત્રામાં પાણી પીવું, હળવો ખોરાક ખાવો, બહારનો વાસી ખોરાક ખાવાનો ટાળવો અને લૂ લાગે ત્યારે એના ઉપાયો તેમજ બાળકો અને સિનિયર સિટીઝનને કામ વગર બહાર ના નીકળવા માટે માર્ગદર્શન આપ્યા હતા. આ ઉપરાંત બાળકો અને વૃદ્ધોને કેટલાક મુદ્દા ઉપર સમજૂતી આપી, જેવા કે બપોરના બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી તડકામાં ન જવું, જ્યારે તમે બપોરના સમયે બહાર હો ત્યારે શ્રમ પડે તેવી પ્રવૃત્તિ ન કરવી, ઉઘાડા પગે બહાર ન જવું, કાર્ય કરતી વખતે સીધો સૂર્યપ્રકાશ આવે તેવી સ્થિતિને ટાળવું, સખત મહેનતનું કામ દિવસના ઠંડા સમયે ગોઠવવું, બહારની પ્રવૃત્તિઓ માટે વિશ્રાંતિ સમય અને તેની સંખ્યા વધારવી. કિડની કે યકૃત સંબંધી બીમારીથી પીડાતા વ્યક્તિઓ કે જેમને પ્રવાહીની માત્રા ઓછી લેવાની હોય તેમણે તેમજ જેમના શરીરમાંથી પ્રવાહીનો નિકાલ ઓછો થતો હોય તેમણે પ્રવાહી લેતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી.
નમસ્તે મિત્રો, હું ડૉક્ટર વિશાલ દેસાઈ, જીવા હોસ્પિટલ, હોસ્પિટલ રોડ, ભુજ ખાતે છેલ્લા વીસ વર્ષથી સેવા આપું છું. હું એમડી મેડિસિન છું. મિત્રો, સાચી વાત છે, અત્યારે હીટ સ્ટ્રોકના કેસીસ ઘણા વધી ગયા છે. અમે પણ અત્યારે જોઈએ છીએ કે દર એકાંતરે કે રોજ ડિહાઇડ્રેશન, ડાયરિયા, વોમિટિંગ, ચક્કર આવી જવા, લૂ લાગી જવી, એના કેસ રિકરન્ટલી વધી ગયા છે અને ગરમીનું પ્રમાણ પણ બહુ છે. આ જોતાં મેઇન તો સલાહ એક જ વસ્તુની દેવી કે ભાઈ, બહુ બારે મેઇન તો જે મોટી ઉંમરના વ્યક્તિ છે, સાહીઠથી મોટા કાં દસ વર્ષથી નાના બાળકો, અને બહાર નીકળવું નહીં ગરમીના ભાગમાં, સવારે દસથી સાંજે છ જે સમય મેક્ઝિમમ ગરમી હોય છે. બીજું, ખુલ્લા માથે ન ફરવું, કાંઈક ટોપી કે કપડું રાખવું, પાણી જોડે રાખવું, છાશનો, પાણીનો, લીંબુ શરબતનો ઉપયોગ રિકરન્ટ કરવો અને ડિહાઇડ્રેશન કે એવું જણાય તો તુરંત જ પાણી વધારે દેવું અને તમારા ડૉક્ટરને સંપર્ક કરવો. બને ત્યાં સુધી પ્રવાહી, રસાદાર ફ્રૂટ્સ, રસાદાર ફળો એનો વધારે ઉપયોગ કરવો, પ્રવાહી વધારે લેવું, નારિયેળ પાણી છે, લીંબુ શરબત છે, લીંબુ પાણી છે, જ્યુસ છે, ઘરે બનાવેલા સારા જ્યુસ છે, એ બધા વધારે પડતા લેવા, તાકી શરીરમાં એક પાણીનું અને હાઇડ્રેશન મેન્ટેન રહે અને પ્લસ ઇલેક્ટ્રોલાઇટ્સ ઇમ્બેલેન્સ પણ ન થાય. વ્હાઇટ આ બધા જે ઇલેક્ટ્રોલાઇટ્સ આવે છે, ઇલેક્ટ્રાલ પાવડર ને બધા આવે છે, એનો પણ આપ એકદમ છૂટથી ઉપયોગ કરી શકો. અત્યારના સમયમાં એ પણ સારા શરબત છે, ઠંડા પીણા છે, એ પણ અત્યારના ખાસ છે. પ્લસ તમે દહીં છાશનો ઉપયોગ વધારે કરો. છાશ તો આમે આપણું કચ્છી પીણું છે જ, આપણે લોકો ખાસ વધારે પીતા જ હોઈએ છીએ, તો છાશનો પણ આ સમયમાં વધારે પડતો સેવન કરવું સલાહભર્યું ખરું. ડાયાબિટીસવાળાને થોડુંક શુગર માટે ધ્યાન રાખવું પડે, પ્રવાહી વધારે લેવું જોઈએ અને હાર્ટવાળાને થોડુંક વધારે સાવચેતી રાખવી જોઈએ, કારણ કે આવા હીટના સમયમાં હીટ સ્ટ્રોક અને લૂ લાગવાથી કાર્ડિયાક ઇવેન્ટ્સ ઘણી વખત વધારે પ્રેસિપિટેટ થતી હોય છે. લકવા અને હાર્ટના કેસીસ આવા સમયમાં મારો એક એક્સપિરિયન્સ છે કે જ્યારે ખૂબ ગરમી પડે છે ત્યારે થોડાક લકવા અને હાર્ટના કેસીસ વધી જાય છે. એનું કારણ છે કે ડિહાઇડ્રેશનને કારણે ઘણી વખત લોહી પણ જાડું થતું હોય છે અને જે લોહી જાડું થાય એને કારણે પણ હાર્ટની અને લકવાની જે છે પ્રોબ્લેમ્સ, એની જે પેથોલોફિઝિયોલોજી છે એ વધી જાય, એને કારણે આ બીમારી પણ વધી જતી હોય છે. તો આ સમયે તો ખાસ એક્સ્ટ્રા કેર રાખવી જરૂરી છે. મેઇન ગરમીથી બચવું. આમ પણ એક બીજી વસ્તુ છે કે વધારે વૃક્ષો વાવવા, જે તો કોમન સંદેશ છે, જેનાથી આપણી પૃથ્વીનું ટેમ્પરેચર ઘટવાની શક્યતા છે. જો આવી જ રીતે વધતું રહેશે તો કદાચ પચીસ પચાસ વર્ષ પછી માનવજાત માટે પૃથ્વી અગ્નિગોળો જેવું થઈ જશે. એટલે વધારે વૃક્ષો વાવવા, પ્લસ પોતાના સેલ્ફ માટે પાણીનું સેવન વધારે કરવું, ગરમી બારે ઓછું નીકળવું.